કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે જોવાનું છે આજે રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર સક્રિયકરણ, સક્રિયકૃત સંકીર્ણ, ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાની આપણે વાતો કરવાની છે દોસ્તો. હવે આપણે ખાસ જે વાત કરવાના છીએ આપણે કે ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા એટલે શું, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે સક્રિયકરણ ઉર્જા જે છે એ કયો ભાગ ભજવે છે, કઈ રીતના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, JEE NEET માટે ખાસ અગત્યનું છે, એટલે વ્યવસ્થિત મસ્ત પ્રિપેર કરજો. હવે આપણે વાત કરવાની છે કે રાસાયણિક પ્રક્રિયા માટે સક્રિયકૃત સંકીર્ણ, ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓ જે છે એની વાતો કરશું. રાસાયણિક પ્રક્રિયા થાય છે એટલે કોઈ પણ બે અણુ અથડાય છે. ધારી લો કે કોઈ એક પ્રક્રિયક જે છે, બે પ્રક્રિયક જોડાય છે, ભેગા થાય છે. ધારી લો કે A2 અને B2 જોડાય છે અને નિપજ તમને મળે છે, એ બી નિપજ મળે છે, બરાબર છે. તો આ A2 અને B2 ના બે અણુ જે છે એકબીજા સાથે અથડાય છે, એકબીજા સાથે જોડાય છે, એટલે કે અથડામણ થાય છે. એમાંથી નવો અણુ બનાવે છે, એ બી બનાવે છે, આ નિપજ બને છે. તો આપણે આની પહેલાના લેક્ચરમાં વાત કરીએ એમ અથડામણ થાય એટલે નિપજ બને જ એવું જરૂરી નથી, પણ અથડામણ થવા માટે યોગ્ય ગતિ ઉર્જા હોવી જોઈએ, યોગ્ય દિગ્વિન્યાસ હોવો જોઈએ, આ બધી વાત કરીએ છીએ. પણ એને અથડામણ માટે સક્રિયકરણ ઉર્જાની વાત કરવાની છે આપણે. તો જો બે અણુઓ એકબીજા સાથે અથડાશે, યોગ્ય ગતિ ઉર્જા સાથે એકબીજા સાથે શું થશે, અથડાશે, તો એના પ્રક્રિયકના બંધ તૂટશે. એટલે અહીંયા કોની વચ્ચેનો બંધ હતો, એ એ અને કોની વચ્ચેનો બંધ હતો, બી અને બી વચ્ચેનો બંધ હતો, એ તૂટશે અને એ બી વચ્ચેનો નવો બંધ જે છે એ બનશે. આવું થશે. એટલે આ પ્રકારની અથડામણ થશે અને નિપજ તમને મળશે. તો એની આપણે વાત કરવાની છે દોસ્તો. તો પ્રક્રિયાના અણુઓ એટલે કે પ્રક્રિયકના અણુઓ જે છે જેમ જેમ એકબીજાની નજીક આવે છે તેમ તેમ તેની વચ્ચેનું અંતર શું થાય, ઘટતું જાય છે. જો એક ખાસ આપણે કોઈ એક પાત્ર છે, પાત્રની અંદર જો અણુઓ ભરેલા છે, આ પાત્ર છે ધારી લો કે આ પાત્રની અંદર ઘણા બધા અણુઓ ભરેલા છે, આ અણુઓ ગતિ કરતા હોય છે, સતત આમ ગતિ કરતા હોય છે. તો અણુઓ જ્યારે એકબીજા સાથે અથડાય છે, અથડાવા માટે એકબીજાની નજીક જેટલા આવે છે તેટલી તેની ગતિ ઉર્જા છે એ ઘટે છે. જેમ જેમ નજીક આવે, એક સમય તમને ખબર છે બે અણુ અથડાય એટલે તરત અથડાઈને તરત દૂર થઈ જશે, એક ક્ષણ માટે જ ભેગા થશે. પણ જ્યારે એક ક્ષણ માટે જ્યારે ભેગા થયા, ટચ થયા, જોડાયા, ત્યારે એમની જે ગતિ ઉર્જા હતી શૂન્ય થઈ હશે એક ક્ષણ માટે, બરાબર છે. ગતિ ઉર્જા જે છે એ કેવી થઈ ગઈ હોય, શૂન્ય. અને સ્થિતિ ઉર્જા છે એ વધી ગઈ હોય. જેમ જેમ નજીક આવે છે એમ સ્થિતિ ઉર્જા વધે છે. જો આ રીતે અથડાઈને પાછા દૂર થઈ જાય છે અણુ, એટલે જ્યારે ટચ થયા હોય ત્યારે સ્થિતિ ઉર્જા એકદમ વધી ગઈ હોય અને ગતિ ઉર્જા છે એ ઓછી થઈ ગઈ હોય, શૂન્યની નજીક થઈ ગઈ હોય, પાછા દૂર થાય છે.
એટલે પાછા સ્થિતિ ઉર્જા એ નજીક આવે એટલે સ્થિતિ સ્થિર છે તે ઉર્જા, બરાબર છે, તે ઉર્જા વધતી જાય. એક ક્ષણ માટે સ્થિતિ ઉર્જા મહત્તમ થઈ જાય, પાછા દૂર ધકેલાય છે એટલે પાછી સ્થિતિ ઉર્જા કેવી થતી જાય? ઓછી થતી જાય છે. તો આ બે વાત કરવાની છે. જે બે અણુઓ એકબીજાની નજીક આવે છે દોસ્તો, તો તેમની વચ્ચેની સ્થિતિ ઉર્જા વધતી જાય છે. તો આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. એક પહેલી બાબત, તેમની વચ્ચેની સ્થિતિ ઉર્જા વધતી જાય છે અને આ પ્રકારના બે અણુઓ વચ્ચે અથડામણ અથવા સંઘાત થાય છે અને એકબીજાની સાથે શું થાય છે? જોડાય છે. એ અતિ અલ્પજીવી એક ક્ષણ માટેનો એક અલ્પજીવી સંકીર્ણ અણુની રચના કરે છે અને તે મહત્તમ સ્થિતિ ઉર્જા ધરાવે છે. ત્યારે સ્થિતિ ઉર્જા કેવી હોય છે? મહત્તમ. ગતિ ઉર્જા ઓછી થતી જાય છે, બરાબર છે. સ્થિતિ ઉર્જા વધતી જાય છે અને ગતિ ઉર્જા આમાં લખ્યું નથી પણ તમે સમજી શકો છો કે ગતિ ઉર્જા છે, જરૂર પણ નથી. ગતિ ઉર્જા જે છે એ શૂન્યની નજીક થઈ જાય છે, ગતિ ઉર્જા ઓછી થઈ જાય અને સ્થિતિ ઉર્જા મહત્તમ થઈ જાય છે અને અતિ અલ્પજીવી એક અણુની રચના કરે છે, સક્રિયકૃત સંકીર્ણની રચના કરે છે. સક્રિયકૃત સંકીર્ણ જે છે અતિ નિર્બળ બંધ ધરાવે છે. સક્રિયકૃત સંકીર્ણ એટલે શું એ હમણાં આપણે જોઈ લઈએ. એ અતિ નિર્બળ બંધ બનાવે છે, એટલે કે બે અણુ જ્યારે અથડાય છે ત્યારે એક ક્ષણ માટે જે સંયોજન બન્યું હોય તેને સક્રિયકૃત સંકીર્ણ કહેવામાં આવે છે. એ સક્રિયકૃત સંકીર્ણ જે છે એમાં અતિ નિર્બળ બંધ હોય છે, એટલે કે ધારી લો કે એ એ અને બી બી જોડાય છે તો અહીંયા એ એ અને અહીંયા બી બી આ બધા જોડાય અને એક નવું વચ્ચે સંયોજન બનાવ્યું હશે, બરાબર છે. અને સક્રિયકૃત સંકીર્ણ કહે છે. એટલે આ એ એ અણુ અને બી બી અણુ હવે બનશે એવું કે આ બંધ તૂટી જશે અને એ બી એ બી વચ્ચેના બંધ બની જશે. વચ્ચે જે એક ક્ષણ માટે સંકીર્ણ બનાવ્યું છે એને સક્રિયકૃત સંકીર્ણ તરીકે ઓળખવામાં આવે છે અને તે અતિ નિર્બળ બંધ ધરાવે છે અને આંદોલન ગતિના કારણે શું થાય છે? તૂટી જાય છે. આથી નિપજ અથવા મૂળ પ્રક્રિયક પાછો મળે, એટલે કાં નિપજ મળી જાય અને કાં જો ઉર્જા ઓછી ધીમેથી અથડાયા હોય તો પાછો પ્રક્રિયક મળી જાય છે, વચ્ચે સક્રિયકૃત સંકીર્ણ મળે છે, બરાબર. હમણાં આકૃતિ સાથે આપણે મસ્ત રીતે જોઈએ. ઉત્પન્ન થતી નિપજના અણુઓ જેમ જેમ દૂર થાય છે તેમ અણુની સ્થિતિ ઉર્જા શું થાય છે? ઘટતી જાય છે અને મૂળ ન્યૂનતમ સ્થિતિ ઉર્જા પ્રાપ્ત કરે. અણુ અથડાય છે ત્યારે સ્થિતિ ઉર્જા મહત્તમ થઈ જાય છે, બરાબર છે. પાછી દૂર જાય એટલે સ્થિતિ ઉર્જા ઓછી થતી જાય, ગતિ ઉર્જા વધતી જાય પાછી, અને પાછા જે મૂળ જે ગતિ ઉર્જા હોય એનાથી ગતિ કરવા મળે છે. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ કે નિપજોની ન્યૂનતમ સ્થિતિ ઉર્જા પ્રક્રિયકોની કુલ સ્થિતિ ઉર્જા કરતા વધારે હોય. ઓકે, ચલો આની પહેલા એક મસ્ત ગ્રાફ જોઈ લઈએ. આટલી પ્રસ્તાવના જોયા પછી આ પાછું એક વખત આમાં આવી જઈશું. આ ગ્રાફ શું છે જોજો, બરાબર. સ્થિતિ ઉર્જા અને પ્રક્રિયા અક્ષ. હમણાં જ આપણે વાત કરી હતી કે પ્રક્રિયકના બે અણુ એકબીજા સાથે પ્રક્રિયા કરે છે, A2 ને B2 છે. ધારી લો કે એ અને બી જે છે બે એકબીજા સાથે પ્રક્રિયા કરે છે.
પ્રક્રિયા કરે છે અને નિપજ આપે છે. એ નિપજ કઈ આપે છે? AB, 2AB. A2 plus B2 equal શું આપે છે? 2AB આપે છે. એટલે કે બે એ અને A2 અને B2 ના બે અણુ એકબીજાની નજીક આવે છે. જેટલા નજીક આવે છે તેટલી સ્થિતિ ઉર્જા વધે છે. તમને ખબર, એક ક્ષણ માટે થોડાક સ્થિર થઈ જાય છે, સ્થિતિ ઉર્જા વધે. એટલે જેટલા નજીક આવે છે પ્રક્રિયા, જેમ પ્રક્રિયા થાય છે તેમ એની સ્થિતિ ઉર્જા વધતી જાય છે. સ્થિતિ ઉર્જા એક સમયે સ્થિતિ ઉર્જા મહત્તમ થાય. એટલે કે આ જો પેલા વચ્ચે કોની કોની વચ્ચે બંધ હતા? એ અને એ વચ્ચે બંધ હતો, બી અને બી વચ્ચે બંધ હતો, બરાબર? આ બંધ તૂટવાની શરૂઆત થઈ જાય છે અને આ બંધ એ બી વચ્ચેનું બંધ બનવાની શરૂઆત થઈ જાય છે. આ જે બન્યો છે તેને સક્રિયકૃત સંકીર્ણ કહે છે. સંકીર્ણ, બરાબર છે? આ સક્રિયકૃત સંકીર્ણ બનાવે છે. હવે બને એવું કે વધારે સ્પીડથી અથડાયા હોય, એટલે યોગ્ય ગતિ ઉર્જા અને યોગ્ય દિશા દિક વિન્યાસ સાથે અથડાયા હોય તો એમાંથી નિપજ બની જશે. આ નિપજ આ જે છે તે નિપજ છે, ખ્યાલ આવ્યો? નિપજ બની જશે. પણ જો ગતિ ઉર્જા ઓછી હશે તો સક્રિયકૃત સંકીર્ણ પછી પાછી તરત શું બની જશે? નિપજ બની જશે. એટલે યોગ્ય ગતિ ઉર્જા સાથે અથડાયા હોય તો પાછી શું બની જાય? નિપજ બની જાય છે. બહુ મસ્ત વાત છે. હવે પહેલા જે ઉર્જા હતી આની, એ આટલી ઉર્જા હતી, સ્થિતિ ઉર્જા જે કંઈ પણ હતી તે આટલી સ્થિતિ ઉર્જા હતી. હવે એમાંથી સક્રિયકૃત સંકીર્ણ બનાવ્યો ત્યારે આટલી ઉર્જાની જરૂર પડી. અહીંયા લઈ લઈએ, સક્રિયકૃત સંકીર્ણ બનાવ્યો ત્યારે આટલી ઉર્જાની જરૂર પડી. તો આ ઉર્જાને સક્રિયકરણ ઉર્જા કહેવાય. આ પ્રક્રિયા A2 અને B2 ની સક્રિયકરણ ઉર્જા કેટલી છે? EA જેટલી. કેટલી? EA. EA ની વેલ્યુ આટલી છે, આના જેટલી છે. એટલે કે પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા, આ સ્થિતિ ઉર્જા છે. પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા અને સક્રિયકૃત સંકીર્ણની સ્થિતિ ઉર્જા, એ બે વચ્ચેનો જે તફાવત જે છે એને પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કહેવાય. એમાંથી નિપજ બને છે. હવે નિપજ કઈ બની ગઈ? 2AB, 2AB બની ગઈ. હવે આનાથી ઉલટું જો વિચારો કે AB માંથી તમારે આ બનાવવું હોય, એ 2AB માંથી A2 ને B2 બનાવવું હોય તો કેટલી ઉર્જા આપવી પડે? સક્રિયકરણ ઉર્જાની કેટલી જરૂર પડશે? તો આટલી જરૂર પડશે, બરાબર? તો આ જે છે આ નિપજની સક્રિયકરણ ઉર્જા, એને આપણે EA dash કહી દઈએ છીએ. હવે બને છે એવું જોજો, એક મસ્ત વાત છે, આલેખ પરથી જ બધું લખાણ આવશે. પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા આટલી છે, બરાબર છે? હવે એમાંથી નિપજ બન્યું. જો એક અણુ નજીક આવે છે એટલે સ્થિતિ ઉર્જા વધે છે, મહત્તમ બની ગઈ, આ મહત્તમ. પાછા દૂર જાય એટલે સ્થિતિ ઉર્જા પાછી ઘટતી જાય છે, સ્થિતિ ઉર્જા ઘટે અને આટલી થઈ ગઈ. છેલ્લામાં છેલ્લી સ્થિતિ ઉર્જા, ઓછામાં ઓછી સ્થિતિ ઉર્જા કેટલી થઈ નિપજની? આટલી થઈ ગઈ, અહીંયા સુધી થઈ ગઈ. તો આ નિપજની સ્થિતિ ઉર્જા છે એ પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા વધારે છે. કેટલું એ વધારે છે? તો આટલી, આ ડેલ્ટા એચ કહીશું. આ ડેલ્ટા એચ નું મૂલ્ય ધન છે, એટલા માટે આને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. આ પ્રક્રિયા કઈ કહીશું આપણે? ઉષ્મા શોષક.
કેમ કે એમાં ડેલ્ટા એચ નું મૂલ્ય ધન છે. પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા કેવી છે? વધારે છે. જોજો, આ વધારે છે. હવે બીજો કેસ એવો થાય છે, ધારો કે આ પ્રક્રિયા હતી, હવે બીજી કોઈ એક પ્રક્રિયા છે, એની અંદર એવું થાય છે કે કોઈ એક્સ અને વાય બે ભેગા થાય છે. ધારી લો કે X2 plus Y2 બે પ્રક્રિયક ભેગા થાય છે અને 2XY બનાવે છે. શું બનાવે છે? 2XY બનાવી દે છે, X2 ને Y2. જ્યારે પ્રક્રિયક બને છે, X2 અને Y2 એકબીજાથી નજીક આવે છે ત્યારે સ્થિતિ ઉર્જા શું થાય છે? વધે છે. જ્યારે એકબીજા સાથે અથડાય છે ત્યારે સ્થિતિ ઉર્જા મહત્તમ બની ગઈ, બરાબર છે? આ જે બનાવ્યો તે સક્રિયકૃત સંકીર્ણ બનાવી દીધો. હવે સક્રિયકૃત સંકીર્ણમાંથી અહીંયા નિપજ બને છે. આ જે છે તે નિપજ છે, આ નિપજ છે. ખ્યાલ આવ્યો? નિપજ કઈ છે? 2XY, બરાબર? ચાલો, હવે બને છે એવું જોજો દોસ્તો કે આ જે છે પ્રક્રિયકમાંથી આ સક્રિયકૃત સંકીર્ણ બનાવે છે, સક્રિયકૃત સંકીર્ણમાંથી નિપજ બનાવે છે. તો પ્રક્રિયકની જે સ્થિતિ ઉર્જા છે આટલી છે અને સક્રિયકૃત સંકીર્ણની સ્થિતિ ઉર્જા આટલી છે. તો એમની વચ્ચેના તફાવતને, પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા અને સક્રિયકૃત સંકીર્ણની સ્થિતિ ઉર્જા, એમની વચ્ચે જે તફાવત જે છે આટલો છે, આને પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા કહેવાય. હા, એના કરતા આના કરતા ઉલટું, જો તમે પ્રક્રિયા નિપજમાંથી શું બનાવો? પ્રક્રિયક. જો નિપજ છે એમાંથી પ્રક્રિયક બનાવવો હોય તો કેટલી ઉર્જા આપવી પડે તમારે? તો એ ઉર્જાની વાત કરીશું દોસ્તો, તો એ તમારે ઉર્જા આપવી પડશે. એક જ મિનિટ, એનું મૂલ્ય જે છે આટલું હશે. આ નિપજની સક્રિયકરણ ઉર્જા, એ સક્રિયકરણ ઉર્જા કેટલી હશે? ઈ ડેશ જેટલી. થઈ ગયું. આ જે છે નિપજની સક્રિયકરણ ઉર્જા છે, તો પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા કરતા નિપજની સક્રિયકરણ ઉર્જા વધારે છે. અને આ જે પ્રક્રિયકની જે સક્રિયકરણ ઉર્જા હતી એને કરતા નિપજ જે છે, સોરી, સ્થિતિ ઉર્જા હતી પ્રક્રિયકની, એના કરતા નિપજની સ્થિતિ ઉર્જા જે છે એ ઘણી ઓછી થઈ ગઈ. આ હતી એના કરતા ઓછી થઈ ગઈ છે. તો ઓછી થઈ ગઈ છે તો એને ડેલ્ટા એચ નું મૂલ્ય ઋણ. કેટલી ઓછી થઈ ગઈ? આટલી ડેલ્ટા એચ કહેવાય. આ ઓછી થઈ ગઈ એટલા માટે આને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહીશું આપણે, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. થઈ ગયું. એટલે કે જ્યારે ડેલ્ટા એચ ઋણ હોય, એટલે પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા ઓછી હોય, તો એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીશું. ડેલ્ટા એચ નું મૂલ્ય કેવું હશે? ઋણ. આ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા ઈએ, આ નિપજની સક્રિયકરણ ઉર્જા ઈએ ડેશ. સેમ કન્ડિશન, અહીંયા પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા ઈએ, નિપજની સક્રિયકરણ ઉર્જા કઈ આવશે? ઈએ ડેશ. ઓકે, તો આ એક એવી પ્રક્રિયા હતી કે પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા, અહીંયા પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા, પણ અહીંયા નિપજની સ્થિતિ ઉર્જા પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા વધારે છે, અહીંયા નિપજની સ્થિતિ ઉર્જા પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા ઓછી છે. એટલે આ ઉષ્મા શોષક પ્રક્રિયા, આ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા, આટલો ડિફરન્સ છે. મેન વાત આટલી જ છે. આના ઉપરથી બધું લખાણ લખી શકો. ખાસ સમજવાની વાત છે, કારણ કે એક્ઝામની અંદર જે એમસીક્યુ પૂછાશે આખું તમે કોન્સેપ્ટ સમજાલા હો તો કોઈ ટેન્શન છે નહીં, આખી થિયરી યાદ રાખવાની કોઈ જરૂર નથી. ઓકે, ચાલો તો હવે આપણે વાત કરી લઈએ. નિપજોની ન્યૂનતમ સ્થિતિ ઉર્જા એ પ્રક્રિયકોની કુલ સ્થિતિ ઉર્જા કરતા કેવી હોય છે? વધારે હોય. તો આ પ્રક્રિયા ઉષ્મા શોષક. જો આ વાક્ય સમજાઈ દો, નિપજોની કુલ સ્થિતિ ઉર્જા પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કેવી કરતા કેવી હોય? વધારે. તો આ પ્રક્રિયા કેવી થાય? ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ ગયું. એટલે કે નિપજોની ન્યૂનતમ સ્થિતિ ઉર્જા જે છે પ્રક્રિયકોની સ્થિતિ ઉર્જા કરતા કેવી હોય? વધારે હોય. ઓકે, તો ઉષ્મા શોષક પ્રક્રિયા થશે. હવે સેમ કન્ડિશન આના પછીનો આલેખ આપણે જો જોયો તો નિપજોની સ્થિતિ ઉર્જા જે છે એ પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા કેવી છે? ઓછી છે. તો કઈ પ્રક્રિયા થઈ? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા થઈ. જોઈ લો તમે કે નિપજોની ન્યૂનતમ સ્થિતિ ઉર્જા એટલે આપણે જોઈ છે તે પ્રક્રિયકની કુલ સ્થિતિ ઉર્જા કરતા કેવી છે? ઓછી છે. તો પ્રક્રિયા કેવી થઈ? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા થઈ. બહુ સીધી વસ્તુ છે. આની અંદર ડેલ્ટા એચ જે છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે, તો એમાં ડેલ્ટા એચનું મૂલ્ય કેવું મળે છે? ધન મળે છે. ખ્યાલ આવ્યો? એટલે કે ઉષ્મા શોષક પ્રક્રિયામાં નિપજની સ્થિતિ ઉર્જા જે છે એ વધારે હોય છે. આ જુઓ તમે, આ નિપજની સ્થિતિ ઉર્જા વધારે હોય છે, બરાબર છે? કોના કરતા? પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા. એટલે ડેલ્ટા એચનું મૂલ્ય ધન મળે છે. જ્યારે આની અંદર આ નિપજની સ્થિતિ ઉર્જા ઓછી હોય છે, કોના કરતા? પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા, એટલે ડેલ્ટા એચનું મૂલ્ય કેવું મળે છે? ઋણ મળે છે. ઉષ્મા ક્ષેપક પ્રક્રિયામાં પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા જે છે એ ઓછી હોય, જો આ ઓછી, બરાબર, અને પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા, આથી ડેલ્ટા એચનું મૂલ્ય અહીંયા ધન નહીં પણ અહીંયા શું લખશું આપણે? ઋણ લખશું. ડેલ્ટા એચનું મૂલ્ય કેવું મળે છે? ઋણ મળે છે. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે. તો આ આલેખ જે છે એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે છે. એટલે મસ્ત રીતે તમારી બુકની અંદર આ ડ્રો કરી દેવાનું છે, લખાણ લખી દેવાનું છે. બધું લખાણ યાદ રાખવાની જરૂર નથી, લખાણ સમજાવવા માટે છે. પણ આલેખની અંદરથી અલગ અલગ પ્રકારના પ્રશ્નો તમને પૂછી શકે. તમને એમ પૂછે કે આ આલેખ આપી દે, ડેલ્ટા એચનું મૂલ્ય ધન છે, ઋણ છે, આ પ્રક્રિયા ઉષ્મા શોષક છે, ઉષ્માક્ષેપક છે. હા, બીજી વસ્તુ કે આ પ્રક્રિયા એક જ તબક્કામાં થાય છે એટલે આવો એક પીક આવે. જો બે તબક્કામાં થતી હોય તો અહીંયા સ્થિતિ ઉર્જામાંથી એક આવે, પછી બીજી આવે, આમ આવી રીતે આવે. બે તબક્કામાં થઈ એટલે એક તબક્કામાં થઈ એટલે એક વખત સક્રિયકરણ ઉર્જા આવી, બીજે બે તબક્કામાં થઈ એટલે બે સક્રિયકરણ ઉર્જા આવી, ત્રણ તબક્કામાં થતી હોય તો આવા ત્રણ પીક આવશે. એટલે આ પણ તમે ખાસ યાદ રાખજો. ચાલો, પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા એ પ્રક્રિયકના અણુઓની સક્રિયકરણ ઉર્જા, સક્રિયકૃત સંકીર્ણ સ્થિતિ ઉર્જા વચ્ચેનો શું છે તફાવત. આ બધી વાત આપણે જોઈ જ લીધી છે દોસ્તો. સક્રિયકરણ ઉર્જા એટલે પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા અને સક્રિયકૃત સંકીર્ણ સક્રિયકરણ ઉર્જા વચ્ચેનો શું છે તફાવત છે. ઓકે, અને શું કહેવાય? પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા કહીશું. ને ઉપરોક્ત પ્રક્રિયામાં પ્રતિગામી પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય ઈ ડેશ હોય અને પુરોગામી પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય કેટલું છે? ઈ. પુરોગામી માટે ઈ છે, પ્રતિગામી માટે ઈ ડેશ છે. તો જો ઈ વધારે હોય તો ડેલ્ટા એચનું મૂલ્ય ધન આવે તો પ્રક્રિયા કઈ થાય? ઉષ્મા શોષક. પેલા ગ્રાફમાં જોયું તે જ. આ ઈ વધારે છે, ઈ ડેશ ઓછો છે તો ઉષ્મા શોષક, બરાબર ને? એના કરતા ઉલટું ઈ ઓછો હોય ને ઈ ડેશ વધારે હોય તો ડેલ્ટા એચનું મૂલ્ય કેવું આવશે? ઋણ આવશે. અને પ્રક્રિયા કેવી થશે? ઉષ્મા ક્ષેપક થશે. બસ આટલી વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. ચાલો, સક્રિયકરણ ઉર્જા નીચેની બાબત પર આધાર રાખે છે. કઈ કઈ બાબત પર આધાર રાખે છે સક્રિયકરણ ઉર્જા? તો સૌથી પહેલા સક્રિયકરણ ઉર્જા જે છે પ્રક્રિયા વેગ પર ખાસ અસર કરે છે. એટલે સક્રિયકરણ ઉર્જા કોના કોના પર આધાર રાખે છે? પ્રક્રિયકોના સ્વભાવ પર, જુદા જુદા પ્રક્રિયક માટે બંધની સંખ્યા અને બંધન ઉર્જા અલગ અલગ હોય છે. આથી સક્રિયકરણ ઉર્જા કેવી હોય? અલગ અલગ. બંધ તોડવા માટે આ ઉર્જા આપવી પડે છે ને, ખબર છે ને તમને? હમણાં જ આપણે વાત કરી હતી, આવી રીતે હતું. જો એ એ અને બી બી, એ ટુ અને બી ટુ પ્રક્રિયા કરતા તો આ જૂના બંધ તૂટતા હતા અને નવા બંધ બનતા હતા. તો બંધને તોડવા માટે ઉર્જા, જો બે બંધ હોય, ત્રણ બંધ હોય, આવી રીતે બે બંધ હોય તો ઉર્જા વધારે આપવી પડે, ત્રણ બંધ હોય તો એના કરતા વધારે ઉર્જા આપવી પડે. એટલે સક્રિય કરવા માટે ઉર્જા જે આપવી પડે છે એ બંધ ઉપર પણ આધાર રાખે છે. બંધની સંખ્યા પર બંધન ઉર્જા બધું એક જ છે ને, બંધની સંખ્યા વધુ તો બંધન ઉર્જા વધારે, તો એના પર આધાર રાખે છે. જો પ્રક્રિયાનો એ ઓછો હોય તો પ્રક્રિયા કેવી થાય? ઝડપી થાય. આ તો બહુ સિમ્પલ વાત છે. ધારી લો કે બે પ્રક્રિયા છે, એક પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જા આટલી છે, આટલી છે, બરાબર છે. બીજી જ પ્રક્રિયા કોઈ છે, ધારી લો કે એના માટે સક્રિયકરણ ઉર્જા ઘણી બધી વધારે છે, બરાબર છે. આના માટે સક્રિયકરણ ઉર્જા આટલી છે, બીજી પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જા આટલી છે, બરાબર. તો આના માટે સક્રિયકરણ ઉર્જા ઓછી છે એટલે આ ફટાફટ નિપજ આપી દેશે, બરાબર. આના માટે સક્રિયકરણ ઉર્જા વધારે છે એટલે એને વધારે ઉર્જા આપશો તો પછી નિપજ મળશે, તો આમાં નિપજ ઓછી મળશે. એટલે સક્રિયકરણ ઉર્જા જેટલી ઓછી સક્રિય કરવા માટે આપવી પડતી ઉર્જા, સાદી ભાષામાં, ઓકે. તો આ જેટલી ઓછી તેટલી નિપજ કેવી મળશે? વધારે મળશે. ખ્યાલ આવ્યો? એટલે સક્રિયકરણ પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા જેટલી ઓછી તેટલી પ્રક્રિયા કેવી થાય? ઝડપી થાય, ફટાફટ થશે. ખ્યાલ આવ્યો? સક્રિયકરણ ઉર્જા વધારે તો નિપજ એટલે કે પ્રક્રિયા ઝડપી થશે નહીં. ઉદ્દીપકની હાજરી, આ પણ ખાસ યાદ રાખવાનું છે. જો ઉદ્દીપકની હાજરી હોય, ઉદ્દીપક પ્રક્રિયાની ક્રિયાવિધિને વૈકલ્પિક માર્ગમાં પર કરાવે છે. એટલે કે જો ઉદ્દીપક વગર પ્રક્રિયા કરો ને ઉદ્દીપકની હાજરીમાં કરો, તે હમણાં જોઈએ આલેખ આપણે, બરાબર છે. માર્ગ પર થાય છે એટલે કે વૈકલ્પિક માર્ગ પર કરાવે છે. ઉદાહરણ તરીકે હું અહીંયા તમને ડ્રો કરી દઉં, મસ્ત હમણાં આપણે જોવાના જ છીએ, છતાં પણ અહીંયા એક લઈ લઉં. ધારો કે આ આલેખ જે છે, આ પ્રક્રિયા થાય છે, આ નિપજ મળે છે, આની સક્રિયકરણ ઉર્જા આટલી છે. એ કહી દઉં, પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા, ઉદ્દીપક વગર પ્રક્રિયા થાય છે. જો ઉદ્દીપક વાપરો, જો તમે ઉદ્દીપક વાપરશો તો એક વૈકલ્પિક માર્ગ, નવા માર્ગ પરથી થશે પ્રક્રિયા, બરાબર છે. અને સક્રિયકરણ ઉર્જા કેવી કરી નાખે? ઓછી. ઉદ્દીપકનું કામ શું છે? પહેલા આટલી સક્રિયકરણ ઉર્જા આપો તો પ્રક્રિયા થતી હતી, પણ જો ઉદ્દીપક વાપરો છો, બરાબર છે, ઉદ્દીપક વાપરો તો એ સક્રિયકરણ ઉર્જા ઘટાડી નાખે એટલે પ્રક્રિયા બહુ સ્પીડમાં થઈ જાય. એટલે ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયાનો વેગ વધે છે, તમને ખબર છે. એટલે આ જે છે ઉદ્દીપક હોય તો વૈકલ્પિક માર્ગે, કોઈ નવા માર્ગે પ્રક્રિયા થાય છે અને નિપજ ફટાફટ મળે છે. ખ્યાલ આવ્યો? અને ઘન ઉદ્દીપકની હાજરીમાં થ્રેશોલ્ડ ઉર્જા ઘટે છે.
અને સક્રિયકરણ ઉર્જા પણ ઘટે છે અને પ્રક્રિયાનો દર શું થાય છે? વધે છે. એટલે ખાસ ધ્યાન રાખજો, ઘન ઉદ્દીપક અને ઋણ ઉદ્દીપક. ઘન ઉદ્દીપક અને ઋણ ઉદ્દીપક એટલે કે પોઝિટિવ કેટેલિસ્ટ અને નેગેટિવ. પોઝિટિવ કેટેલિસ્ટ એટલે એ પ્રક્રિયા વેગ વધારવાનું કામ કરે, નેગેટિવ કેટેલિસ્ટ એટલે પ્રક્રિયા વેગ ઘટાડવાનું કામ કરે છે. ચાલો એની પણ વાત કરી લઈએ. જો પોઝિટિવ કેટેલિસ્ટ છે, જો રેગ્યુલર જે છે સક્રિયકરણ ઉર્જા આટલી છે, ધારો કે અહીંયા જ ડ્રો કરી દો, આ જે છે આ સક્રિયકરણ ઉર્જા આટલી છે, બરાબર. એબસન્સ ઓફ the catalyst એટલે કોઈ કેટેલિસ્ટ નથી, કેટેલિસ્ટ એટલે ઉદ્દીપક, ઉદ્દીપક વગર જ પ્રક્રિયા થાય છે, આ રીતે થાય છે, બરાબર. સક્રિયકરણ ઉર્જા આટલી સક્રિયકરણ ઉર્જાની જરૂર પડે છે. પણ પોઝિટિવ કેટેલિસ્ટ એટલે આપણે જે રેગ્યુલર કેટેલિસ્ટ વાપરીએ છીએ, ઉદ્દીપક, કેટેલિસ્ટ એટલે ઉદ્દીપક આપણે જે વાપરીએ છીએ, તો પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા અહીંયા હતી એના કરતાં ઘટી ગઈ અને પ્રક્રિયા ઝડપી થઈ જાય. પણ ઘણા ઉદ્દીપક એવા છે કે ઉદ્દીપક વાપરો ને તો વેગ ઘટે. ઉદ્દીપકનું કામ શું છે? પ્રક્રિયાનો વેગ વધારવાનો, એટલે એને પોઝિટિવ ઉદ્દીપક કહેવાય, પોઝિટિવ કેટેલિસ્ટ કહેવાય, ધન ઉદ્દીપક કહીશું. પણ કેટલાક ઉદ્દીપક એવા છે કે એ વાપરો ને તો વેગ ઘટે ઉલટા, તો એ જે છે એને નેગેટિવ, અહીંયા માઇનસ આવી જશે, નેગેટિવ કેટેલિસ્ટ કહે છે, ઓકે, ઋણ ઉદ્દીપક. તો એ વેગ ઘટાડે, વેગ ઘટાડે એટલે કે સક્રિયકરણ ઉર્જા વધારી દેશે, એટલે આટલી ઉર્જા આપો તો નિપજ મળશે, એટલે એટલી ઉર્જા મળતા તો વાર લાગશે. ચાલો, એટલા માટે આ નેગેટિવ કેટેલિસ્ટ જે છે એ હોય તો જે રેગ્યુલર થતી હોય પ્રક્રિયા એના કરતાંય ધીમી થશે અને સક્રિયકરણ ઉર્જા વધી જશે. જો પોઝિટિવ કેટેલિસ્ટ વાપરશું તો પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા ઘટી ગઈ એટલે પ્રક્રિયા ફટાફટ થઈ જશે. એટલા માટે ઉદ્દીપક વગર પોઝિટિવ ઉદ્દીપક તો ફટાફટ પ્રક્રિયા થઈ ગઈ, સક્રિયકરણ ઉર્જા ઘટી ગઈ. અને જો નેગેટિવ કેટેલિસ્ટ વાપરો એટલે કે ઋણ ઉદ્દીપક વાપરો તો પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા ઘણી બધી વધી જાય, એટલે પ્રક્રિયા વેગ ધીમો થઈ જાય. આટલી ઉર્જા આપો તો જ નિપજ મળે છે. ખ્યાલ આવ્યો? અને બીજી નાની નાની બાબત જે છે એ જોઈ લઈએ. સંક્રાંતિ અવસ્થામાં અસરકારક અથડામણથી સક્રિયકૃત અસ્થાયી સંકીર્ણ બનાવે છે. જો અસરકારક અથડામણ થાય તો સક્રિયકૃત સંકીર્ણ અસ્થાયી બને ને એમાં શું મળી જાય તમને? નિપજ મળી જાય. તાપમાન વધતા ઈનું મૂલ્ય વધતું નથી, પણ અણુઓની ઉર્જા વધે છે. ઉર્જા વધે એટલે અવરોધને વટાવી જાય, એટલે અણુઓ એકબીજા સાથે અથડાય છે. તાપમાન વધારો એટલે અણુઓની અથડાવાની સ્પીડ વધી જાય, બરાબર. એટલે આ જે છે અવરોધને વટાવી જાય અને નિપજ આપી દે છે. આ અવરોધ પાર કરવો પડે તો જ નિપજ મળે. ચાલો, અને રાસાયણિક પ્રક્રિયાના વેગમાં શું થાય છે? વધારો. આર્હેનિયસ સમીકરણની પણ તમને આ વાત ખબર જ છે. હવે વાત એવી છે કે એક એમસીક્યુ તમને આપ્યો છે, આને લગતો છે એટલે સાથે લઈ લીધો, બાકીના બીજા એમસીક્યુ આપણે આગળ નેક્સ્ટ અલગથી જોવાના જ છીએ. ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા નીચેના આપેલા બે તબક્કામાં થાય છે, તો નીચેનામાંથી કયો આલેખ યોગ્ય છે? કયો આલેખ યોગ્ય છે? તમને એવું કીધું કે પ્રક્રિયક એ માંથી એક્સ બને છે, આ પ્રક્રિયા ધીમી છે, અને એક્સ માંથી શું બને છે? એ બી બને છે.
પ્રક્રિયક એ અને બી ભેગા થાય છે તો એક્સ બનશે અને એક્સમાંથી એ બી બનશે. એટલે પ્રક્રિયા બે તબક્કામાં થાય છે દોસ્તો, જોજો બરાબર. તો પહેલો તબક્કો ધીમો છે, બીજો તબક્કો ઝડપી છે. ધીમો તબક્કો છે એટલે એમાં વાર લાગે છે, તો ઉર્જાની વધારે જરૂર પડે છે, આ ધ્યાન રાખજો. એની સક્રિયકરણ ઉર્જા વધારે હશે. એટલે આ કોન્સેપ્ટ સમજાવવા માટે જ એમસીક્યુ લીધો છે. તો આ જે છે પ્રક્રિયાની સ્થિતિ ઉર્જા અને પ્રક્રિયા અક્ષનો આલેખ છે. બે તબક્કામાં થાય એટલે બે પીક હોવા જોઈએ. આમાં બે પીક છે, આમાં એક જ છે, આ જવાબ નહીં આવે. આ ત્રણમાંથી કોઈ આવશે. હવે પ્રશ્ન એવો છે, જોજો બરાબર ધ્યાન રાખજો. પ્રક્રિયા જે છે, રાસાયણિક પ્રક્રિયા જે છે, ઉષ્માક્ષેપક આપી છે. આ પણ ખાસ ધ્યાન રાખવાનું. ઉષ્માક્ષેપક એટલે પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા ઓછી હશે, ગ્રાફ નીચે હશે. એટલે આ પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા નિપજની સ્થિતિ ઉર્જા લગભગ સરખા જેવી, એટલે આ આલેખ ન આવે. ખ્યાલ આવ્યો? એના પછી આ પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા નીચી, ઉષ્માક્ષેપક જ છે, પણ આ એક પીક નહીં આવે, બે આવશે, કેમ કે બે તબક્કામાં થાય છે, એટલે આ તો નથી જ. પછી પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા કેવી છે? ઓછી છે, તો આ હોઈ શકે. આ જે પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા વધારે છે, તો અહીંયા ડેલ્ટા એચ છે, આ ડેલ્ટા એચ જે છે એ ધન છે, તો આ તો ઉષ્મા શોષક પ્રક્રિયા છે, ઉષ્મા શોષક પ્રક્રિયા છે. આપણને કઈ પ્રક્રિયા કીધી? ઉષ્માક્ષેપક. હમણાં જ આપણે વાત કરીએ ને, નિપજની સ્થિતિ ઉર્જા ઓછી હોવી જોઈએ, ખ્યાલ આવ્યો ને, તો ઉષ્માક્ષેપક થાય. આ તો ઉષ્મા શોષક છે, એટલે સિમ્પલ વસ્તુ છે આ જ રૂપ. હા, અને બીજી વસ્તુ, પહેલો તબક્કો ધીમો છે એટલે એની સક્રિયકરણ ઉર્જા થોડીક વધારે હોવી જોઈએ. કેટલી છે એની સાથે મતલબ નથી આપણે, એટલે પહેલા તબક્કાની સ્થિતિ ઉર્જા થોડીક વધારે છે, બીજા તબક્કાની થોડીક ઓછી છે. અને પ્રક્રિયકની સ્થિતિ ઉર્જા કરતા નિપજની સ્થિતિ ઉર્જા ઓછી છે, એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. એટલે આપણો જવાબ કયો આવશે? આવી જશે. એટલે આવી રીતને અલગ અલગ જે છે કોન્સેપ્ટથી, મસ્ત કોન્સેપ્ટથી તમને પ્રશ્નો પૂછી શકે છે. તો દોસ્તો વ્યવસ્થિત અને બેસ્ટ પ્રિપેરેશન કરવાની છે. ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયામાંથી ઘણી વખત પ્રશ્નો પૂછાઈ ગયા છે, પણ કોન્સેપ્ટ જે છે આખી થિયરી યાદ રાખવાની નથી. હા, તમારે નોટની અંદર, ફેર નોટની અંદર વ્યવસ્થિત મસ્ત રીતે લખી લેવાની છે, પણ કોન્સેપ્ટ તમારે મસ્ત રીતે યાદ રાખવાનો છે દોસ્તો. ઓકે, ચાલો, thank you.